એ ભઈલા, આજે હું તમને ભાવનગરની અંદર એક એવી હોસ્ટેલમાં લઈને આવી ગયો છું જ્યાં તમને એટલું જબરદસ્ત દેશી જમવાનું આ માસી દ્વારા બનાવેલું મળી જશે. અને અહીંયાના જે સંચાલક છે ને ભાઈ, એ પોતે સાયન્સ ફેકલ્ટી છે. અને અહીંયા વિદ્યાર્થીઓને પૂછીએ કે ભાઈ, અહીંયા અમને રહેવું કેટલું ગમે છે?
જાનીભાઈ, અહીંયાનું જમવાનું ટોપ ક્લાસ છે. અહીંયાનું ક્લિનિંગ પણ બહુ જ સારું છે અને સાયન્સ ટીચર દ્વારા સંચાલન થવાથી અહીંયા કાઉન્સેલિંગ અને ડાઉટ ક્લિયરન્સ બહુ સારી રીતે થાય છે. એટલે ઓલ ઓવર કેસરીનંદન is
હા ભાઈ હા, કેસરી નંદન બોયઝ હોસ્ટેલમાં પોગી ગયો તો ને બજરંગ બલીનું નામ લઈને એમણે એમનું સેકન્ડ યુનિટ પણ શરૂ કરી દીધું છે. તમારા છોકરાના ઘરથી દૂર એમનું એક આ બીજું ઘર બની જવાનું છે. લોકરની વ્યવસ્થા, સારા રૂમ્સ, રોજે રોજની ક્લિનિંગ, દેશી જબરદસ્ત ગરમા ગરમ જમવાનું, ફાયરનો બાટલો અને સીસીટીવી કેમેરાથી એકદમ સજ્જ હોસ્ટેલ. અને સાથે ભાઈ, દોસ્તારો મિત્રો પણ એવા અને બધા તહેવાર પણ આ હોસ્ટેલ એવી રીતે સેલિબ્રેટ કરે છે. કેસરી નંદન બોયઝ હોસ્ટેલ, કાળિયાબીડમાં સરદાર પટેલ સ્કૂલથી જમણી મારી લેવાની ભાઈ. ધીમે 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 આગળ જાશો ને એટલે તમને આવા પ્લોટ્સ દેખાશે. એમાં જ તે તમને દેખાઈ જશે કેસરી નંદન બોયઝ હોસ્ટેલ. એકવાર જરૂરથી કોન્ટેક્ટ કરજો.